નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા છે મોટા સમાચાર. આજે બજાર ખુલતાની સાથે જ એક જોરદાર ઉથલપાથલનો માહોલ જોવા મળ્યો છે. તો આજના અઢાર કેરેટ, બાવીસ કેરેટ, ચોવીસ કેરેટ અને સાથે જ એક કિલો ચાંદીનો ભાવ જાણીશું. તો મિત્રો, હવે સોના ચાંદીના ભાવમાં વધારો થશે કે ઘટાડો એના વિશે પણ આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને તમને દરરોજના સોના ચાંદીના ભાવ અને હવે ભાવ કેવા રહેશે તેના વિશેની માહિતી મળતી રહે. તો મિત્રો, વાત કરીએ અઢાર કેરેટ સોનાના બજાર ભાવની, તો આજે એક ગ્રામ સોનાની કિંમત છે સાત હજાર ત્રણસો ચૌદ રૂપિયા, આઠ ગ્રામ સોનાની કિંમત છે અઠાવન હજાર પાંચસો બાર રૂપિયા, દસ ગ્રામ સોનાની કિંમત છે તોતેર હજાર એકસો ચાલીસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાની કિંમત છે સાત લાખ એકત્રીસ હજાર ચારસો રૂપિયા. તો મિત્રો, કાલની તુલનાએ અઢાર કેરેટ સોનું પ્રતિ સો ગ્રામ સો રૂપિયા સસ્તું થયું છે. તો મિત્રો, વાત કરીએ હવે બાવીસ કેરેટ સોનાના બજાર ભાવની, તો આજે એક ગ્રામ સોનાની કિંમત છે આઠ હજાર નવસો ઓગણચાલીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાની કિંમત છે એકોતેર હજાર પાંચસો બાર રૂપિયા, દસ ગ્રામ સોનાની કિંમત છે નેવ્યાસી હજાર ત્રણસો નેવું રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાની કિંમત છે આઠ લાખ ત્રાણું હજાર નવસો રૂપિયા. તો કાલની તુલનાએ બાવીસ કેરેટ સોનું સો ગ્રામ પ્રતિ સો રૂપિયા સસ્તું થયું છે. તો મિત્રો, હવે જાણી લઈએ આજના ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ. તો આજે એક ગ્રામ સોનાની કિંમત છે નવ હજાર સાતસો બાવન રૂપિયા, આઠ ગ્રામ સોનાની કિંમત છે ઇઠોતેર હજાર સોળ રૂપિયા, દસ ગ્રામ સોનાની કિંમત છે સત્તાણું હજાર પાંચસો વીસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાની કિંમત છે નવ લાખ પંચોતેર હજાર બસો રૂપિયા. તો કાલની તુલનાએ ચોવીસ કેરેટ સોનું સો ગ્રામ પ્રતિ સો રૂપિયા સસ્તું થયું છે. તો મિત્રો, જાણી લઈએ આજના ચાંદીના બજાર ભાવ. આજે એક ગ્રામ ચાંદીની કિંમત છે નવ્વાણું પોઈન્ટ નેવું રૂપિયા, આઠ ગ્રામ ચાંદીની કિંમત છે સાતસો નવ્વાણું પોઈન્ટ વીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદીની કિંમત છે નવસો નવ્વાણું રૂપિયા, સો ગ્રામ ચાંદીની કિંમત છે નવ હજાર નવસો નેવું રૂપિયા અને એક કિલો ચાંદીની વાત કરીએ તો નવ્વાણું હજાર નવસો રૂપિયા. તો મિત્રો, કાલની તુલનાએ એક કિલો ચાંદી સો રૂપિયા પ્રતિ એક કિલો સસ્તું થયું છે.